હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના બધાનું મારા નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને આપણે પણ નાહી ધોઈને થઈ ગયા છે ત્યારને આપણે પણ મજામાં છીએ. અને આજની બીજી વાત કરીએ તો આજે આપણે જવાનું છે વાડીએ. હેલો મિત્રો, પહેલાં તો તમે અમારા ગામનું, અમારા ધાબાનું લાઈવ લોકેશન તમે જોઈ લો. ખાલી નજારો જુઓ મિત્રો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. આ છે અમારા ગામનો ડુંગર, જ્યાં ખોડિયારમાં બિરાજમાન છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે અને આપણે જવાનું છે વાડીએ જેસીબી અને આપણે કરાવવાનું છે ગટરનું કામ. અને જો સામે પેલે શેઢે છે ત્યાંથી આપણે ગટરનું કામ લેવાનું છે. જેસીબી પણ આવી રહ્યું છે અને બધા વાડીએ પણ પહોંચી ગયા છે. એ શું કરે છે? જો વાડીએ આવ્યો તું એલા, વાડીએ આવ્યો, વાડીએ.
હા કે હા.
આ આ આ આ હલે અહીંયા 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 તો જેસીબી આવે. હાલો જેસીબી હાંકવાનું છે ને તારે? સમજો તો અહીં હું લેવા આવ્યો વાડીએ?
કૂવો ગાળવો કે તો એમ કે રાખ
કૂવો ગાળવો. હા, જેસીબી એમ હાલે? કેમ હાલે જેસીબી?
જેસીબી કેમ આવશે?
એમ હાલશે જેસીબી. એના લીધે બધા મિત્રો પોગી ગયા છે વાડીએ. ફાઇનલી મિત્રો, તો જેસીબી અત્યારે હાલમાં આવી ગયું છે અને તમે જોઈ શકો છો જેસીબી અમારો અત્યારે હાલમાં હાલે છે. જો મિત્રો, મારા પપ્પા અહીંયા ઊભા છે અને ભાઈને મોકલા તો શ્રીફળ લેવા જોઈએ. આમ શ્રીફળ લઈને હાલ આવે છે હજી. જો હાલ આવે છે, બે ટેણીયા ભેગા હાલ આવે છે. મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મિત્રો એન્ડ સુધી જોતા રહેજો. આપણે પૂરો વિડીયો આ ચેનલમાં નાખવાના છે અને ખાસ કે છેલ્લે સુધી જોડાતા રહેજો. અને 1000 સબસ્ક્રાઈબર આપણે પૂરા છે એટલે કન્ટિન્યુ ડેલી બ્લોગ આવે એવી રીતની આપણે કરશું, કોશિશ કરશું મિત્રો કે ડેલી બ્લોગ તમને જોવા મળે. એટલે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અમારું અત્યારે જેસીબી હાલે છે.
ગટરનું કામ ચાલુ છે મિત્રો. આવી કંઈક રીતની ગટર બનાવે છે અને આપણે ઠેઠ આમાં સડક છે ત્યાં સુધી બનાવવાની છે. ફાઇનલી મિત્રો, અમારે ટેણીયા આવી જશે જેસીબી જોવા. જો તમે જેસીબી જો, જેસીબી જોશો તમે? હે જો જેસીબી આવી. તું શું કરે છે? જો જો જો, શું છે? શું છે? જેસીબી છે, જેસીબી. જો, કેટલા આપણને દર્શન થઈ ગયા છે? કેટલા એકદમ દર્શન થઈ ગયા છે. કેટલા પપ્પા આવ્યા હતા આગળ નીકળ્યા થઈ આમ જે આમ જે. હા મિત્રો, આગળ અમારે ખેતલા પપ્પાના દર્શન થયા છે, અત્યારે આમ નીકળી ગયા છે. એ આગળ ઓલી પણ ઉતરવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે જેસીબી થોડુંક હાલ્યું છે અને એ ભાઈને પાણીની તરે લાગી તે ભાઈ એમ કહે કે પાણી બાટલો ભરી જાય ને, તો એને પાણીનો બાટલો ભરવા જાય છે. અત્યારે ભાઈ જેસીબી હાકે છે ને અમે કહેતા હતા, જો અમારા આયુષ દેખાડે, બાટલો દેખાડે એમ કેમ એમાં જો જો બાટલો દેખાડે તો પાણી ભરવા જઈશ કે તો હું આવી જઈશ અત્યારે પાણી ભરવા. અને આપણે કવો અહીંયા બાજુમાં જ છે. કવા તમારા વિડીયોમાં જોયા હશે, કવા આપણે કવાનો લાટ વિડીયો આપણે નાખ્યા છે એમાં. ફાઇનલી મિત્રો, અત્યારે તડકો બહુ છે અને અમે આ સારોલા ભરવાની કાંટી કરતા હતા. જો અહીંયા સારોલાની ગાડી ભરી છે, એ સારોલાની ભરવાની કાંટી કરતા હતા અમે. અને અત્યારે જો અહીં જેસીબી હાલે છે, પાળાનું કામ એટલે પૈગું છે આપણે. અત્યારે જેસીબી હાલે છે.
હાલો ફાઇનલી મિત્રો, તો આપણે ખાઈ પીને થઈ ગયા છે ત્યારને હવે 2 વાગી ગયા છે એટલે સડી ગયા છે જેસીબીમાં. અને હવે જેસીબી એ ભાઈ હલાવશે આપણે. ને આપણે એટલી ગટર થઈ છે એ તમે જોજો. જો આટલી ગટર થઈ છે ને આ મશીન એ પડ્યું છે. હવે એટલી અહીંથી એટલી ગટર કરવાની છે રોડ સુધી. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી તો આજે આપણે કામ થોડુંક પૂરું થયું છે ને હજી થોડુંક બાકી છે. અને અત્યારે જો આ ગટરનું કામ અહીંથી એટલું પૂરું થયું છે ને અહીંથી હજી એટલું બાકી છે ને હજી જેસીબી હાલે છે ને કેટલા વાગ્યા સુધી હાલે એનું કંઈ નક્કી નથી. આપણે ઘણું ખરું કામ પૂરું થઈ ગયું છે આજમાં ને હવે થોડુંક કામ બાકી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જેસીબી અત્યારે હાલમાં હાલે છે મિત્રો. તો આજનું કામ આપણે અહીંયા પૂરું થયું છે અને આજનો વ્લોગ પણ આપણે અહીંયા પૂરો કરી દઈએ. અને બીજું વધઘટનું આપણા નેક્સ્ટ વ્લોગ એટલે આના બીજા ભાગમાં આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને જોવાનું બીજો ભાગ ભૂલતા નહીં ખાસ.
Thanks for watching.